Vadodara ડેરાપોળ સંઘનો ઓગણીસ વર્ષીય યુવાન શ્રીરાજ ચિરાગ શાહની ભાગવતી પ્રવજ્યા ગ્રહણ સમારોહ ચૌદમી ડિસેમ્બરે પાલીતાણાના શત્રુંજય તીર્થના પર્વત ઉપર આવેલ બાબુના દેરાસર પરિસરમાં યોજાશે એમ જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. બાબાજીપુરા જૈન સંઘના પ્રમુખ નવીન શાહે જણાવ્યું કે વડોદરાના આ યુવાનને શ્રી સંઘ દ્વારા અંતિમ શાનદાર વિદાય આપવાના કાર્યક્રમમાં સુરતથી ખાસ હાર્દિક શાહ પધાર્યા હતા અને ત્રણ કલાક સુધી એમની વાણી દ્વારા લોકોને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. સંઘના ટ્રસ્ટી મંડળે મુમુક્ષુ દીક્ષાર્થી શ્રીરાજને કંકુ ચોખા શાલ ઓઢાડી તથા સન્માનપત્ર આપી સન્માન કર્યું હતું. આ પ્રસંગે જૈન અગ્રણી દીપક શાહે પણ ઉપસ્થિત માનવ મેદનીને મુમુક્ષુ શ્રીરાજના ગુણો યાદ કરાવી મુમુક્ષુ દીક્ષાર્થી શ્રીરાજ સુંદર મજાનું સંયમ જીવન પાળીને સંઘ અને પરિવારને ઉજ્જવલ બનાવે તેવા આશીર્વાદ આપ્યા હતા. આ દરમિયાન ટ્રસ્ટી રતિલાલ શાહે જણાવ્યું હતું કે મુમુક્ષુ દીક્ષાર્થી શ્રીરાજની દીક્ષા પ્રસંગ વડોદરાથી બસો તથા ખાનગી વાહનો દ્વારા અગિયારમી ડિસેમ્બરથી ચૌદ ડિસેમ્બર સુધી પાલીતાણા ખાતે આચાર્ય રાજરત્ન સુરી મહારાજની નિશ્રામાં દીક્ષા અને આચાર્ય સૂર્યોદય સુરી મહારાજની મૂર્તિની પ્રતિષ્ઠાના જુદા જુદા કાર્યક્રમોમાં ભાગ લેશે.